પોરબંદરના ગોસાઘેડ ગામે વીજ ચોરી અંગે ચેકિંગ કરવા ગયેલા બાટવા સબ ડિવિઝનના એન્જિનિયર પર ગામના આગેવાન સહિત પાંચ શખ્સોએ હુમલો કરતા તેઓને સારવાર માટે પોરબંદરની સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. બાટવા પીજીવીસીએલ સબ ડિવિઝનમાં એન્જિનિયર તરીકે ફરજ બજાવતા સનીકુમાર પ્રફુલભાઈ પરમાર નામના અધિકારીએ પીજીવીસીએલ ટીમ સાથે પોરબંદરના ગોસા ગામે વીજ ચેકિંગ સહિતની કામગીરી માટે ગયા હતા, જ્યાં તેમના પર હુમલો થતાં તેઓને સારવાર માટે પોરબંદરની સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. જ્યાં તેઓએ મીડિયાને જણાવ્યું હતું કે તેઓ ટીમ સાથે વીજ ચેકિંગ, લોડ ઝીરો હોય તેની તપાસ સહિતની કામગીરી માટે ગોસા ઘેડ ગયા હતા, જ્યાં એક મકાનમાં ગેરકાયદે વીજ વપરાશ થતો હોવાનું ધ્યાને આવતા ત્યાં રહેલ મહિલા અને બાળકોને પોતાની ઓળખ આપીને ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન ગામના આગેવાન પોલાભાઈ ત્યાં આવી ગયા હતા અને ટીમ સાથે ગેરવર્તણૂક કરી પાઇપલાઇન લઈને મારવા દોડ્યા હતા તથા ટોળું ભેગું કરીને ટીમને ગામની વચ્ચે લઈ ગયા હતા અને ત્યાં જઈને તેમના ગામની વીજ સમસ્યા અને પડતર પ્રશ્નનું નિરાકરણ થતું નથી તેવું જણાવતા સનીકુમારે જે કંઈ સમસ્યા હોય તે જે તે વિભાગને લેખિતમાં આપવા અથવા તો પોતાને જવા દેશે તો પોતે પણ રજૂઆત કરશે તેવું જણાવ્યું હતું. પરંતુ પોલાભાઈ અને અન્ય ચાર શખ્સોએ સનીકુમાર પર હુમલો કરી ઢીકાપાટુનો માર મારી ઈજા કરી હતી. આટલેથી ન અટકતા ગાડીની ચાવી ઝૂંટવી લઈ ટાયરમાંથી હવા પણ કાઢી લીધી હતી. ત્યારબાદ તેઓએ મહામહેનતે ટીમ સાથે પોરબંદર પહોંચ્યા હતા અને તેઓને છાતીમાં દુખાવો તથા માથામાં ઈજા થતાં સિવિલ હોસ્પિટલ ખાતે સારવારમાં દાખલ થયા છે. સમગ્ર મામલે તેઓએ પોલીસ ફરિયાદ નોંધવાની પણ તજવીજ હાથ ધરી છે. વીજ અધિકારી પર હુમલો થતાં સમગ્ર પંથકમાં ચકચાર મચી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ સનીકુમાર પ્રફુલભાઈ પરમાર છે. બાટવા પીજીવીસીએલ પેટા વિભાગીય કચેરીમાં જુનિયર ઇજનેર તરીકે ફરજ બજાવું છું. આજરોજ ઉપલી કચેરીની મૌખિક સૂચનાને આધારે અમે ગોસા ગામે, જે કોસ્ટલ સબ ડિવિઝનની અંડરમાં ગામ આવે છે, અને તાબા હેઠળના ગોસા ગામે અમે વીજ જોડાણ ચેકિંગ અથવા લોગ ઝીરો ફોલ્ટીની ચકાસણી તથા જે પણ એરિયસ બાકી છે એરિયસ રિકવરી અંગે કામગીરી માટે ત્યાં ઉપસ્થિત થયા હતા. ત્યારે ઓસા ગોસા ગામના જ એક ગામમાં આ બનાવ બન્યો કે જ્યારે અમે ત્યાં ગયા, વીસ હજાર એરિયસ હતું અને ત્યારબાદ ત્યાં જોયું કે ગેરકાયદેસર વીજ વપરાશ થઈ રહ્યો છે અને ઘરમાં પણ પૂરતો લોડ હતો. ત્યારે અમે ગામમાં પ્રવેશ્યા, ઘરમાં પ્રવેશ્યા અને ઘરના જે પણ હાજર હતા, મહિલા પ્રતિનિધિ હતા અને તેમના સંતાન હતા, તેમને પૂરતી જાણકારી આપી કે અમે આ વિભાગમાંથી આવીએ છીએ અને આ બાબતે અમારે કામગીરી કરવાની છે. અને ત્યારબાદ અમે ઘરમાં પ્રવેશીને અમારી કામગીરી કરી રહ્યા હતા ત્યારે ગામના સરપંચ પોલાભાઈ સ્થળ ઉપર આવ્યા અને અમારી સાથે ગેરવર્તણૂક કરી લોખંડનો પાઇપ લઈને અમને મારવા દોડ્યા અને ઈજા પહોંચાડી અને ધમકી આપીને માણસોનું ટોળું ભેગું કરીને અમને ગામ સુધી લઈ ગયા અને ગામ પાસે ગામના પડતર પ્રશ્નો વિશે અમને બધી જાણકારી આપવા માંડ્યા કે અમારા ગામમાં આ નથી થયું, પેલું નથી થયું. તે બાબત મેં સીધો એક રસ્તો ચીંધ્યો કે તમે જે તે વિભાગીય કચેરી છે તેમને જાણ કરો અથવા તમે અહીંથી મને જવા દો તો તેના તમારા દ્વારા હું રજૂઆત કરું. તો પરંતુ એ લોકો અમારી વાત માન્ય ન રાખી અને ગેરવર્તન પોતાનું ચાલુ જ રાખ્યું અને પોલાભાઈ સરપંચ તથા બીજા ગામના ચાર મુખ્ય જે માણસો હતા ત્યાં અજાણ્યા ઈસમો, જેનું નામ આપણને ખ્યાલ નથી, તો તેઓ દ્વારા અમારા મારા ઉપર હુમલો કરવામાં આવ્યો ને ટીકાપાટું મારીને ગાડીમાં બેઠો તો ગાડીમાંથી ચાવી કાઢી લીધી, ગાડીનું ટાયરમાંથી હવા કાઢી લીધી અને ગાડીમાંથી એમને ઉતારીને ટીકાપાટું અને મારપીટ કરીને જોરમાં નીચે પછાડીને માર માર્યો. અને ત્યારબાદ સમજણ માટે ઘણા અમે પ્રયત્નો કર્યા માફી માગવાનો કે જે પણ અમે હતું કે જે તમારા મુદ્દા છે એનો પ્રયત્નો અમે કરીએ સોલ્યુશન કરવાના, તે છતાં એ લોકો માન્ય ન રાખીને આવેશમાં આવીને જેમ ફાવે તેમ માર મારવાનું ચાલુ જ રાખ્યું. તે બાબતે અત્યારે ઘણી ગંભીર ઈજાઓ થઈ છે. છાતીમાં દુખાવો થઈ રહ્યો છે, માથામાં મૂઢમારનો ભાગ આવ્યો છે અને જમણા કાનમાં સાંભળવામાં પણ થોડી તકલીફ છે. તે અર્થે અમે ભાવસિદ્ધિ હોસ્પિટલમાં અત્યારે હાલમાં દાખલ છીએ અને સારવાર લઈને ત્યારબાદ પોલીસ ફરિયાદ કરીને આગળની એફઆઈઆરની કાર્યવાહી કરવા માટે અમે તૈયાર છીએ.